હાલો નમસ્કાર મિત્રો, હું છું તમારો પ્રિય arjun vasava. તો આજે એક દુઃખદ ઘટના બની છે. ડેડિયાપાડા તાલુકા કુટીલપાડા ગામ ડેડિયાપાડા તાલુકામાં આવ્યું છે. ત્યાં એક ઘર સળગી ગયું છે, તો અનાજને એવું બધું સળગી ગયું છે. તો હું કરિયાણાનું કીટ લઈને ત્યાં પહોંચું છું. ચાલો આપણે કરિયાણાનું કીટ લઈ લઈએ. ચાલો મિત્રો, ચોખા, તેલ ને લોટ ને કાંદા બટાકા ને એવું બધું લેવાઈ ગયું છે. હવે વાસણ લેવા જઈએ આપણે. ચાલો મિત્રો, તો આપણે થાળી, વાટકી, ગ્લાસ ને એવું બધું આપણે લઈ લઈએ. ચાલો મિત્રો, તો આપણે વાસણ અને તમામ ઘરની સામગ્રી લઈ લીધું છે. તો આપણે જે જગ્યાએ ઘર હળગી ગયેલું છે એ સ્થળ પર આપણે જઈએ. ચાલો તો આ વાસણ બધા ગાડીમાં મૂકીએ અને આપણે જઈએ. ચાલો ચાલો તો મિત્રો, બધું સામાન લેવાઈ ગયું છે અને આપણે સ્થળ પર જઈએ. ચાલો ચાલો તો મિત્રો, આપણે કેવડીથી બધું તમામ સામાન લઈ લીધું છે અને કુટીલપાડા ગામ આપણે જઈએ. ચાલો ચાલો તો મિત્રો, આપણે મોવી ચોકડી પહોંચી ગયા છે અને આપણે કુટીલપાડા બાજુ જઈએ. મિત્રો, તો આપણે કુટીલપાડામાં આવી ગયા છે અને આપણે પૂછતા પૂછતા જઈએ છે, ગામ ઘર હદવાની કોશિશ કરીએ છીએ. ચાલો, કેમ છો? તો મિત્રો, મને માહિતી મળી હતી કે કુટીલપાડામાં ઘર સળગી ગયું છે. તો હું કરિયાણાનું એવું સામાન લઈને, ઘર કુટુંબ બધું હળગી ગયું છે, તમને બતાવું છે વિડીયોમાં. કરિયાણાનું સામાન લઈને હું આવ્યો છું અને પરિવાર જોડે મુલાકાત કરી અને તમને બતાવું. ચાલો ચાલો તો મિત્રો, આપણે ઘર બતાવીએ. કેમ છો? બધું જ હળગી ગયું છે. આ ડાંગર ને ડાંગર ને આ જો ખાવાનું છે, આ ડેગડા ને બધું જ હળગી ગયું છે. ડાંગર, કપાસ, કપાસ બતાવો, કપાસ બતાવો. ઘર સામાન બધું જ સળગી ગયું છે. થોડુંક અમથું બચેલું છે, બાકીને તમામ કોઈ વસ્તુ બચેલી નથી. થાળી ખાલી બચેલી છે, ખાવાનું વસ્તુ કોઈ નથી. ફ્રીજ થી માંડીને લાકડાથી માંડીને બધું આ બતાવી દો.
બધું વસ્તુ સળગી ગયું છે. તો મિત્રો, મારાથી બને એટલી મદદ હું પણ કરીશ અને તમારાથી બને એટલી મદદ તમે પણ કરજો, જે પણ વિડીયો જોવે. અને આ વિડીયો નીતિનભાઈ જાની એટલે આપણા પેલા ખજૂરભાઈ ખરા ને, ખજૂરભાઈના સુધી આ વિડીયો પહોંચે એટલો શેર કરજો એવી મારી નમ્ર વિનંતી છે. અને આ ભાઈને ઘર બને, ઘર બનાવવાનું મદદ થઈ શકે એટલે નીતિનભાઈ સુધી આ વિડીયો પહોંચાડજો, શેર કરજો, વધારે વધારે મેક્સિમમ લોકોને શેર કરજો, એટલે નીતિનભાઈને ત્યાં સુધી પહોંચી જશે અને આ ભાઈને મદદ થશે ઘર બનાવવાનું. તો આપણે ઘરના માલિક છે એની જોડે વાત કરીએ. તો કઈ રીતે ઘર સળગી ગયું?
એ રાત્રે બધા ઊંઘતા હતા.
હા,
એ બે વાગ્યા જેવો ટાઈમ તે અચાનક આગ લાગી એટલે ઉઠી ગયા અને બહાર નીકળી ગયા.
આગ કઈ રીતે લાગી એવી ખબર?
એ એ બી નહીં ખબર. શોર્ટ સર્કિટ જેવું થયું એમ. હા હા હા.
શોર્ટ સર્કિટ જેવું થયું. બરાબર, શોર્ટ સર્કિટ જેવું થયું છે રાતના બે વાગે જેવું.
હા. હા, બે વાગ્યા જેવું.
બરાબર.
હા.
તો આગ લાગી એટલે તમે બધા જાગી ગયા?
હા, જાગી ગયા. પછી ઓલવવાની કોશિશ કરી પણ બધું બળી.
પણ બરાબર, વધારે પડતી આગ લાગી ગઈ એટલે.
હમ. હા, વધારે પડતી આગ.
બરાબર.
હા.
તો જીઈબીમાં જાણ કરી કે નહીં?
હા, જાણ કરી.
કરી દીધી મામલતદારને બધા?
હા, આવી આવીને ગયા. હા, આવી ગયા.
હા,
તો પેલા જિલ્લા પરથી આવેલા.
બરાબર બરાબર. તો ખાવાનું તો કોઈ વસ્તુ બાકી નથી, બધું અનાજ બળી ગયું છે.
હા, બધું બળી ગયું. હા, બધું જ. હા.
કપાસ હતો એ પણ બળી ગયો છે, ડાંગર ને વાસણ ને બધું જ, ફ્રીજથી માંડીને કોઈ વસ્તુ બચ્યું નથી.
હા હા, ડાંગર ને જુવાર. હા, બધું જ. હા, બધું. હા, કોઈ વસ્તુ નહીં.
તો મિત્રો, કોઈ વસ્તુ ઘરમાં બચ્યું એવું દેખાતું નથી. તો અને તમારા ઘરમાં કેટલા સભ્ય છે?
પાંચ.
પાંચ.
હા.
કમાવાવાળા કેટલા?
બે જણ.
બે જણ.
હા.
તો આ ઘર બનાવવાનું તો બહુ મુશ્કેલ ને હમણાં તો.
હા, મુશ્કેલ. ખેતીવાડી. હા હા.
ખેતીવાડી જ કરતા છે, ખેત મજૂર જ.
બધા લાકડા બધા, હા, લાકડા બધા બળી ગયા એટલે હવે.
લાકડા બધા બળી ગયા છે.
હા. હા.
બરાબર. જેમ બને એમ મદદ થાય તો સારું.
હા, સારું.
હું પણ મારા વિડીયોમાં હું મૂકીશ, જેમ બને એમ મદદ કરશે કોઈ બી.
હા. હા, સારું.
અને કરિયાણાનું કીટ લાવ્યો છું, વાસણ ને એવા બધા હું મારા મારાથી બને એટલું હું લાવ્યો છું, એને વાસણ આપણે આપીએ, અનાજ ને એવું બધું લઈ આવ્યા છે.
જમવાનું પછી બનાવ્યું હતું કે?
હા
બરાબર, બીજાના ઘરે બનાવ્યું, કેમ કે રાંધવાનું તો પહેલા બધું હળગી ગયું છે.
હા
હા.
બરાબર. મને માહિતી મળી એટલે હું કેવડીથી ડાયરેક્ટ અહીંયા જ સીધો આવ્યો છું.
હા.
સ્ટેશન કેવડી કે હા કેવડી સાહેબ?
સ્ટેશન કેવડીથી. હું મોસ્કુટનો છું.
સ્ટેશન કેવડી? હા, મોસ્કોટના.
હમ.
કાંઈ નહીં, કાંઈ નહીં, કપડાં વપડા બધું.
કપડાં ને એવું બધું હળગી ગયું છે. બરાબર.
બે બળદ બે અળગી ગયા છે પેલી બાજુ છે.
બળદ બી હળગી ગયા છે.
દાજેલા છે, દાજેલા છે.
હા, તો સેવામાં આવ્યા છે એટલે સાહેબ.
બહાર બાંધેલા હતા એમ આગ લાગી ગઈ એટલે થોડતા થોડતા હતા.
હા
તો બળદ બતાવો, ચાલો મિત્રો. તો આ બળદ જો તમે વિચાર કરો, બળદ કેટલું હળગી ગયું છે આ બળદને. અને પેલા આ બાજુ લાવો, કેટલું ઈજા છે જો બતાવો. પશુપાલન વાળા પશુવાળાને ડોક્ટરને બોલાવ્યા હતા કે આવેલા ને?
હા, પેલા
હા. તો બળદને બી બહુ નુકસાની છે. અને તમારે ઘર ઘર સભ્યમાં કોઈને પપ્પાને પગમાં દાજેલા છે, એ દવાખાને દવાખાને ગયેલા છે.
પપ્પાને દાજેલા છે પગમાં. હા હા, ગયેલા છે અમે. હા હા
બરાબર. તો બળદને બી બહુ નુકસાની થઈ છે મિત્રો, અને ઘણી ખરી નુકસાની થઈ છે. જેમ બને એમ આ વિડીયો બહુ શેર કરજો, મેક્સિમમ લોકોને શેર કરજો. જેટલી મદદ બને એટલી મદદ કરજો. અમારાથી બી જેટલું બને એટલું અમે કરશું. માસી, આપણે ઘરમાં પૈસા ને એવું હતા કે ને?
હા હતા.
કબાટ બળી ગયો, પૈસા ને બધું બળી ગયું, કોઈ વસ્તુ નથી હાથમાં.
હા, હા હા, સોના.
હોનાના ઝુમ્મર ને એવું બધું ઘરેણું હતું, એ બધું બહુ મોટી નુકસાની થઈ છે.
હા.
તો મિત્રો, ઘરમાં પૈસા હતો અને ઘરેણું હતું એ પણ હળગી ગયું છે, તો બહુ મોટી નુકસાની થઈ છે. તો જેમ બને એમ વિડીયોને શેર કરજો. તો અમારાથી આ બને એટલું અમે તમને કરીએ. કાંઈ પણ ઘટે એટલે લે આવજો. હા કે માસી? સારું, તો અમે નીકળીએ.